એક નાનકડી વાર્તા, સંવેદનશીલ લાગણીશીલ વાર્તા. એક પોસ્ટમેન હોય છે, તે ઘેર ઘેર એમ કે ટપાલીનું કામ શું હોય, ઘેર ઘેર ટપાલ નાખવાનું. ઘેર ઘેર એમ કે ટપેલ ટપાલ નાખવા જાય અને પછી ટપાલ નાખી અને પછી એ એનું ઓફિસે આવી જાય. આ ટપાલ નાખવા જતાં એક વખતે એક બેનના ત્યાં ટપાલ નાખવા જવાનું થયું. ટપાલ નાખવા ગયા એટલે દરવાજો ખખડાયો, બેલ મારી, અંદરથી અવાજ આવ્યો કે હું આવું છું. ટપાલી તો ઊભા રહ્યા, પાંચ મિનિટ થઈ, બે મિનિટ થઈ, પણ અંદરથી કોઈ આવતું નથી કે નથી દરવાજો ખુલતો. પછી પેલા જે ટપાલી હોય છે એ એને ગુસ્સો આવે છે કે અંદરથી અવાજ એમ કે આવે છે પણ આવતા કેમ નથી. પછી પાછું બારણું ખખડાવે છે, બેલ મારે છે કે તમારી ટપાલ લઈ જાઓ. ત્યારે અંદરથી અવાજ આવે છે કે તમે બારણા નીચેથી એમ કે ટપાલ સરકાવી દો. તો ટપાલી એમ કહે છે કે તમારે બહાર આવવું પડશે, સહી કરવી પડશે અને પછી તમારે ટપાલ તમારી લેવી પડશે. પછી ટપાલી ઊભા રહે છે અને ટપાલી એ બેન છે એમની રાહ જોતા એમ કે ઊભા રહે છે. પણ પાંચ મિનિટ થાય છે, દસ મિનિટ થાય છે, છતાં પણ પેલા બેન આવતા નથી. અને ટપાલીના મનમાં તો એમ કે બહુ જ ગુસ્સો આવે છે કે કેમ આવતા નથી એમ કે ટપાલ લેવા. પછી થોડી વાર પછી જ્યારે દરવાજો ખુલે છે ત્યારે ટપાલીના મનમાં જે ગુસ્સો હોય છે એ એકદમ શાંત થઈ જાય છે. કેમ કે એ બેન અપંગ હોય છે, અપાહિજ હોય છે. એને આવતા આવતા જ એમ કે અડધો કલાક થઈ જાય ઘરનું બારણું ખોલતા, એટલા એ અપંગ હોય છે. ટપાલીની આંખોમાં એકદમ એમ કે એક લાગણી આવી જાય, સહાનુભૂતિ આવી જાય છે અને બેનની સામે એમ કે ટગર ટગર જોયા જ કરે છે. અને પછી કહે છે કે બેન, આ ટપાલ સહી કર્યા વગર આપવાની નહોતી, નહીંતર હું એમ કે દરવાજા નીચેથી ટપાલ સરકાવી દેત. અને પછી એ બેનની જોડેથી સહી કરાવી અને ટપાલ આપી અને એ જતા રહે છે. આમને આમ એ ટપાલ એમની બેનની કોઈ પણ ટપાલ આવે તો એ પાછા ઊભા રહેતા, કેમ કે ખબર પડી ગઈ હતી કે આ બેન તો એમ કે બારણા સુધી આવતા એમને બહુ વાર લાગે છે, એટલે શાંતિથી ઊભા રહે અને ટપાલ આપી અને પછી જતા. આમ ઘણા બધો સમય એમ કે વીતી ગયો.
એક વખત એમ કે ટપાલી ટપાલ દેવા આવ્યા ત્યારે એમ કે એના પગ ઉઘાડા હતા. તો જે પેલા બેન છે એમણે વિચાર્યું કે આમને એમ કે પગમાં બૂટ કે ચંપલ નથી. અને જ્યારે પેલા ટપાલી પાછા એમના ઘર તરફ એમ કે પાછા બારણેથી પાછા વળે છે ત્યારે પેલા બેન જે અપંગ છે એ એમ કે કાગળ લઈ અને જે પગલાંની છાપ છે એ પાડી દે છે. અને એના ઘેર જે કામ કરતા બેન, જે કામવાળા બેન છે એમને કહે છે કે આ છાપના પ્રમાણે એમ કે મને બૂટ લાવી આપશો? તો પેલા જે કામવાળા બેન છે એ કહે છે કે હા, હું લાવી આપીશ. અને પછી બૂટ મંગાવે છે અને બોક્સ કરીને રાખે છે કે હવે દિવાળી આવવાની છે તો હું એ જે ટપાલી છે, જે પોસ્ટમેન છે એમને હું બક્ષિસ આપીશ. આવો વિચાર કરીને એમણે એમ કે બૂટ મૂકી દે છે. અને પછી જે પેલા પોસ્ટમેન છે એ ઘેર ઘેર જઈ એમ કે દિવાળી સમય આવતો હોય એટલે બક્ષિસ બધા આપે, એટલે ઘેર ઘેર જઈ અને બધાને એમ કે મળે છે અને જે બક્ષિસ મળે એ એમણે રાખે. અને પેલા બેનના ત્યાં જવાનું એમનું મન નહોતું, પણ એમને એમ થાય છે કે લાય હું અહીંયા આવ્યો છું તો બેનને મળતો જઉં. અને પછી એ બેનને મળવા જાય છે અને બેન કહે છે કે બેસો એમ કે. અને જે પેલા કામવાળા બેન છે એમની જોડે પેલા બૂટનું બોક્સ મંગાવે છે અને કહે છે લો મારા તરફથી આ બક્ષિસ. તો જે પોસ્ટમેન છે એ બહુ એમ કે ના પાડે છે કે ના બેન, તમારે મારે ના લેવાય, પણ કે ના, હું પ્રેમથી આપું છું, આ બક્ષિસ તમે લઈ જાઓ, આ બોક્સ તમે લઈ જાઓ અને ઘરે જઈને ખોલજો. પેલા પોસ્ટમેનના મનમાં એમ કે બહુ એમ કે લાગણી એમ અનુભવાય છે અને ખુશ થતા એમ કે એમના ઘરે જાય છે. ઘરે ગયા પછી એ બોક્સ ખોલે છે તો અંદરથી બૂટ નીકળે છે. તો એમના આંખમાં એમ કે જળજળિયા આવી જાય છે, આંખ ભીની થઈ જાય છે. પછી એ બૂટ એમ કે લઈ એમ વિચાર આવે છે કે બૂટ હું કેવી રીતે લઈ શકું, જેના એમ કે પગ નથી, અને એમને એમ એમણે મને મારા પગ ઉઘાડા જોયા, મારા પગ ઢાંકવા માટે એમણે મને બૂટ આપ્યા. એવી એમને એટલી બધી લાગણી, એટલી બધી સહાનુભૂતિ, સંવેદનશીલતા એમ કે એમના હૃદયમાંથી નીકળી જાય છે. અને બીજા દિવસે પોસ્ટ માસ્ટર પાસે જાય છે અને કહે છે કે જ્યાં હું એમ કે ટપાલ નાખવા જાઉં છું એ એરિયા મારે એરિયામાં મારે નથી જવું, મારી બદલી કરી નાખો. ત્યારે પેલા પોસ્ટ માસ્ટર કહે છે કે કેમ? ત્યારે એમણે માંડીને વાત કરે છે કે વ્યક્તિને એમ કે પગ નથી અને મારા પગ ઉઘાડા જોયા અને એમણે મને બૂટ આપ્યા, અને હું એમને પગ ક્યાંથી લાવી આપીશ? જેમણે મને બક્ષિસ આપી, મારા પગ ઉઘાડા જોઈ અને એમણે મને બૂટ આપ્યા, તો હું એમના પગ ક્યાંથી લાવી આપીશ? એમના પગ તો લાવવાની મારી શક્તિ છે નહીં, એટલે મારે એ એરિયામાં જવું નથી. એટલે પોસ્ટ માસ્ટર પણ આ વાત સાંભળી એમને પણ દુઃખ થાય છે અને કહે છે કે ખરેખર એમ કે આવા વ્યક્તિઓ હું પગ ક્યાંથી લાવી આપું? મારા ઉઘાડા પગની પગમાં બૂટ પહેરાવી દીધા એમણે. એમ કે એ અપંગ વ્યક્તિને હું કેવી રીતે પગ લાવી આપીશ? આવી સંવન એમ કે સંવેદનશીલતાનું એક આ દ્રષ્ટાંત છે. તો સંવેદનશીલતા એટલે બીજાનું દુઃખ દર્દ સમજવું, અનુભવ કરીને બીજાના દુઃખ દર્દની ભાગીદારી બનવું. એમ કે એ જે અપંગ વ્યક્તિ હતી એના દુઃખનું, એના દર્દનો અનુભવ જે પોસ્ટમેનને થયો અને એકદમ એમ કે એના અંદરથી એમ કે સંવેદનશીલતાની એમ કે લાગણી અનુભવી, એનું આ સરસ મજાનું દ્રષ્ટાંત છે કે કોઈના આપણા દુઃખમાં એમ કે ભાગ લેવો એ આપણો માનવીય ગુણ છે અને ભાગીદારી બનવું કોઈના દુઃખમાં એ આપણો માનવીય ગુણ છે, જેના વગર માણસ અધૂરો છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણને પણ આવી સંવેદનશીલ રૂપી આભૂષણ આપણને આપે અને આપણે પણ બીજાના દુઃખ દર્દ સમજીને અને એનામાં કંઈક ઓછું કરવામાં યોગદાન આપણે કરી શકીએ, કોઈની મુસીબતમાં આપણે કામ આવી શકીએ, કોઈનો મુસીબતનો સમય હોય એમાં આપણે કંઈક કંઈક એમ કે આપી શકીએ. અને હું એવું એ કોઈ પણ વ્યક્તિ એમ કે એકલો એમ મુસીબતમાં હોય પણ એવું ના વિચારે કે હું એકલો છું. એવો અનુભવ આપણે પણ કરીએ અને એવી માનવતા રાખીએ. એ સાથે એમ કે હું આ વાર્તા પૂરી કરું છું. જય સ્વામિનારાયણ.